કવિતા પગફેરો, કવિ એષા દાદાવાળા. દીકરીને અગ્નિદાહ આપ્યો એ પહેલાં ઈશ્વરને બે હાથ જોડીને કહ્યું હતું કે સાસરે વળાવતો હોઉં એવી જ રીતે મારી દીકરીને વિદાય કરું છું, ધ્યાન રાખીશને એનું? અને પછી મારામાં અગ્નિદાહ દેવાની તાકાત આવી. લાગ્યું કે ઈશ્વરે વેવાઈપણું સ્વીકારી લીધું. એને અગ્નિદાહ આપીને પાછો ફર્યો ત્યારે પત્નીએ આંગણામાં પાણી મૂક્યું હતું, નાહી નાખવાનું હવે દીકરીના નામનું. દીકરી વિનાનું ઘર આજે 10 દિવસનું થયું. પત્નીની વારેવારે ભરાઈ આવતી આંખો દીકરીના ડ્રેસિંગટેબલ અને છેલ્લાં 10 દિવસથી એકદમ વ્યવસ્થિત રહેલાં એનાં વોર્ડરોબ પર ફરી વળે છે. હું પણ ત્યાં જોઉં છું ને એક નિસાસો નંખાઈ જાય છે. ઈશ્વર, દીકરી સોંપતા પહેલાં તારા વિશે તપાસ કરવાની જરૂર હતી, કન્યાપક્ષના રિવાજોને તારે માન આપવું જોઈએ. 10 દિવસ થઈ ગયા અને અમારે ત્યાં પગફેરાનો રિવાજ છે.